અશ્વિનભાઈ, ગામનાડા.
હમ.
તકલીફ બોલજો.
તકલીફ બતાવો.
સાતાન દુખે ને એમ કે મગજ બરોબર નહીં અને કંઈક કહેવા જાય ને તો ગુસ્સો બહુ કરે.
છાતીમાં દુખે, કંઈક તમે કહેવા જાઓ તો ગુસ્સો આવે,
હા. હા.
રમણ ભમણ કરી નાખે.
અંકલાઈ જાય છે.
હા.
ભલે. રામ રામ.
રામ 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 બોલો.
તારા ઘરથી થોડીક આગળ આવતે ચાર વાટો પડે, ચાર.
હા.
ખરી લે, ચાર વાટો,
હા.
જે હોય કહી દેજો.
ચાર વાટો પડે, બરાબર.
હા.
અને ચાર વાટોમાંથી કદાચ તારા ઘર બાજુ જો ને તો જમણી સાઈડથી વરવી, ચાર વાટોમાંથી.
હમ.
બરાબર.
બરાબર ને? જમણી સાઈડ.
હા.
હાસીમાં.
જમણી સાઈડથી વરે, બરાબર. અને એથી જો ને જમણી સાઈડથી તો કોઈક ખાટી ઓમલી આવે.
હા.
ખરું માડી, ખરું.
ખરું માડી.
એ રસ્તે રસ્તે જુઓ, સાચું હોય તો કહેજો ને, પછી પાછી વળી
ના, સાચી વાત.
સાચું હોય તો જ
હાસી
જો લેવ,
કહેજો.
હાસી
ના ના,
કેમ કે ભલે રામ.
હાસી વાત એમાં.
ખાટી આમલી આવે.
આવે ને બરાબર.
હા, પછી એથી સીધી સીધી જો ને એટલે પાછી આમ ત્રણ ચાર ત્રણ ચાર એવા કંઈક લેમડા આવે, એ રસ્તે સડી ગઈ પાછી, બરાબર.
હા. હમ.
પછી એથી પાછી થોડીક વરી, એથી થોડુંક આમ વરકુંડ જેવું આવે,
બરાબર.
હા.
આવે ને લે.
હા.
ખરું ખરું,
હા.
હા, એથી પાછળ જો આગળ જો ને એટલે પાછું એક જૂનું ઝાડ આવે, મોટું જૂનું,
બોલજો.
હા.
નવું નથી, જૂનું.
જૂનું એ બહુ મોટું.
હા,
હા, આમ કદાચ આમ બાથ મારે બાથમાં ના આવે એવું.
હા, એવું જ છે.
ખરું માડી, ખરું.
ખરું માડી. રામ માડી રામ.
પતરાળિયું છે.
હા, એ ગમે તેનું હોય પણ એવું ઝાડ આવે, બરાબર.
હા હા, બરાબર.
એથી જો સીધે સીધે જો ને એટલે પાછું એક ટેકરા પર કોનું ઘર, એટલે થોડુંક ટેકરા જેવું હોય,
ટેકરા જેવું એની પર ઘર.
ખરું, ટેકરા જેવું.
થોડુંક આમ પૂરણ કરીને ટેકરા જેવું બનાવેલું હોય, ઊંચું
થોડુંક ઊંચું ઘર આવે.
હા, આમ સાઈડમાં હે.
ખરું
તાર ઘરથી સાઈડમાં, બરાબર.
હા. હા.
હવે એથી કદાચ જો ને તો બે ઘરો બાજુ મેં, બે આમ બાજુ એ ઘેર જઈને ઊભી.
હા. હા.
કોના ઘર આવે?
એ અમારા કુટુંબના છે.
હા, તો તાર ઘરની નજીક બે ઘર હોય.
હા હા. હમ.
હે ભાઈ, બે ઘર.
હા.
હા, એથી પાછી છું તો તારે ઘેર જો ને તો તારે ઘેર જતે જતે કોઈક માતા લેકારેલી લાયેલા, લેકારેલી
હા. હા.
ખરું ખરું માડી, ખરું.
હા, સાચી વાત, સાચી.
એટલે એ લેકારેલી માતા એ તમારી માતા તો પાછળ રહી, પણ જે પેલી તમે બળવા ભુવા કોણથી લાયેલા ને એ માતા આગળ આવી
આવે.
હા.
લાયેલા લે.
ખરું ને?
હા. હા.
લેકારેલી માતા અમારું મતલબ ધૂણવા માટે એવું જ ને લે, કે
હા. હા.
ખરું માડી.
લેકારેલી માતાને લાઈન ધૂણાય નહીં લે, ધૂણાય લે.
લુનાયલા.
તે વખતે તો ધૂણાયેલા એમ કે.
હા, ભલે, એટલે તો કહું કે લેકારેલી માતા બીજાની માતા ઉતારેલી, બીજાની પેઢીની માતા ઉતારેલી, તમારું કોઈ દાડું સુખી નહીં કરે.
હા, ધૂણાયેલા માં ધૂણાયેલા.
હા, ધૂણીએ ખરી, જેમ ફાવે એમ ધૂણીએ. એટલે કે ચાર જણા ચાલે ને તો એ માતાની બધે એમ ધૂણીએ હો ભાઈ. <laughs> એ ખાલી ધૂણવામાં જ ઉતારી હેલ્યા. અને એવું થયું તમારે, એવું થયું.
હા, એવું થાય. હા, અને એમ થતું હતું, એના પપ્પાને એમ થતું, પણ એના પપ્પા બહુ બીમાર પડેલા
બરાબર હાસુ.
હા, એટલે તો કહું કે
અને આ બધતોય ના હોય, અમુક ટાઈમે એમ કરે ને તો એ નથી બચતો, નથી બચતો તારે.
ચાલે કદાચ ચાર જણા ચાલે ને તો ચાર ચાર જણને તો ના બધે. જેમ કે પેલી લેકારેલી માતા ખરી ને એ ખાલી ધૂણવા ઉતરે, તમારા પરિવારમાં ભલું કરવા ના ઉતરે.
હા હા, કશું બોલે બોલે કઈ નહીં.
બરાબર.
એ મૂંગી માતા આવે, જેમ કે હા બોલે ખરી, પણ એ પેલી એના જે એના કુટુંબનો વ્યક્તિ કદાચ કોઈક બોલાવાળું હોય તો બોલે. તમે તો પારકા જ ને,
હા,
હાસુ માં હાસુ.
પારકા જ ને. અમને
હાસુ હાસુ માં.
સાચી વાત.
કદાચ મારી વસ્તી કદાચ ના આવે, હું માતા ધૂણું તો મારી વસ્તી જોતી કદાચ રામ એમ ના બોલે ને તો હું માતા ના બોલું એવું હોય.
હા માડી, ખરું.
બરાબર.
હાસુ ખોટું લે?
હાસુ હાસુ માડી.
તમે બહારની માતાને લાવીને બેહાડી અને કોઈક ચાર જણા આયેલા ની, ચાર જણા <laughs>
હા હા હા, સાચી વાત માડી, સાચી વાત.
હાસુ હાસુ.
ચાર જણા લાયા અને પેલો લેંબો અને વારી વારીને માતા ઉતરાઈ, માતા ધૂણતી થઈ જી, પણ માતા બોલતી ના થઈ. અને જાય એવું કહીને જાય કે આ તો જેમ જેમ રાજી થાય એમ બોલીએ, પણ ગોડાઓ
હા, સાચી વાત માડી, સાચી વાત.
હમ હમ.
એમ બોલે નહીં કે જેમ જેમ તમે ભક્તિ કરો, તમે સેવા ભક્તિ કરો, જેમ રાજી થાય એમ માતા બોલીએ.
હા, સાચી વાત. હા હા,
પણ એ મૂર્ખાઓને જો ખબર હે કે એમની જ માતા ઉતરી હે.
હાસુ માં.
<laughs> હે ભાઈ, ભલે રામ.
હાસુ હાસુ. રામ.
હાસુ માં.
અમને કદાચ ગમે તે ભુવા હોય એમની માતા ઉતરી જાય ને તો અમુક ભુવાઓને તો ખબર ના હોય કે આ માતા મારી જ ઉતરી છે ને આ ધૂણે, એટલો એમને ખ્યાલ ના હોય. અને એવું થયું કે લેકારેલી માતા આવી અને આવીને બે જણને ધૂણવા માંડી. કેટલા જણને ધૂણતા લે?
આ એમ કરે પછી મારી છોરી હે ને આવડે કુંવારી, એ એમ કરતી હતી.
હા હા,
અને એના પપ્પાને હોદી એમ થાય એમ, બે જણને.
બે જણ.
બે જણ થયા ને તો બે જણને ધૂણતી થઈ જઈએ, પણ નોમ પાડતી નથી.
હમ.
અને જેમ કદાચ માતાને હમણે આમ એવું થાય તો શરીર હુકાતું હુકાતું જાય અને શરીરમાંથી તકલીફ તો ઊભી ને ઊભી જ.
હા, એવું જ થાય. ઊભી ને ઊભી જ, આવડે ઊભી જ છે એમ.
ગમે તેટલા કદાચ ગમે તે માતા પહોંચ જાય કે ગમે તે દવાખાને જાય, મોટામાં મોટા દવાખાને જાય તો એ તકલીફ મટતી નથી.
ના, નથી મળતી.
અને છાતી પર તો એવું જાણે કોઈક બેહી ગયું હોય એવું થાય.
હા, એવું જ થાય માતાજી.
<laughs> હે ભાઈ, ભલે રામ.
સાચી વાત.
તો જે પેલી બહારની માતા લાયેલી ખરી ને એનું નિરાકરણ પહેલા લાવો, એ બહારની માતાને વરાવો.
કેવી રીતના કરીએ?
હા તે હા, એમ એ પૂછે તો કોને લે?
પૂછજો.
કેવી રીતના કરીએ માતાજી પૂછો.
પૂછજો તમે એમ.
તો એને કેવી રીતે એને આપણે રમણ કરી દઈએ તો જતી રહે,
તમે પૂછજો.
હા એમ.
બરાબર ને?
હમ.
વરામણું તો બધા ભુવા કરે હો.
તો એ આપણે પણ એમ કહું એમ કેવી રીતના કરે તો પછી જાય
જો
શાંતિ જાય એવું કરે.
એમ.
તમે મારા દરબારમાં આવ્યા હોય, મારા સાનિધ્યમાં આવ્યા હોય, કોઈ માતા લેકારેલી હોય ને તો ખાલી આશીર્વાદ, એમાંથી ના જાય ને તો ગોડા મારા અવતારમાં ખોટ પડે.
હા માડી, ખરું ખરું માડી.
પણ એના માટે એક અચૂક વિશ્વાસ રાખવો પડે કે માતા છે, છે ને છે જ.
હા હા
જો કદાચ સવારે બોલું ને હોજ ના થાય ને તો મને માતાને મોને ના કોઈ.
થોડી વાર પકડ ફોન.
હા, શું ખોટું ને?
હાસુ હાસુ હાસુ.
હા
ભલે રામ.
વિડીયો
એટલે જે પેલી લેકારેલી માતા ખરી ને, એક કોમ કરજો કે બરોબર આ કોમ આવું કાર્ય કરાવતી નથી, પણ તમારે કરવું પડે.
હા
ઘરને તમે જે મેન દરવાજો ખરો ને, ઘરમાં પહેતે પ્રવેશતે મેન દરવાજો એક શ્રીફળ લેજો.
હા હા હા
શ્રીફળ લઈને જમણી સાઈડથી ફરજો, જમણી સાઈડ આખો ઘરના ચારે ખૂણા ફરી લેજો અને પોણીજીને પધરાઈ આવજો.
હા હા બરાબર.
કઈ બોલવાની જરૂર નથી. એ બોલજો કે મારી માં ગોગડિયા ધોમવાળી કોક મહાકાળી, તારા આશીર્વાદ અમારા પરિવાર ઉપર હે, અને ગમે તે કદાચ લેકારેલી માતા હોય ને તો એથી વરાય આય.
મેટર પતાવીને પણ વિડીયો કરી મેટર પતાવીને વિડીયો કટ કરી દે. આ મેટર પતાવીને વિડીયો ચાલુ.
બરાબર?
હા
હવે એથી જોવું ને એટલે તમારા પેઢીમાં કુલ બે થડો જોવું.
બોલો. રામ રામ બોલો.
હા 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 હા
બે થડો, બે થડો હે ને. એટલે કેટલા ભાઈનું? ચાર ભાઈનું કુટુંબ.
હા, ચાર ભાઈઓનું કુટુંબ હોય.
આ બાજુ તો લાઈટ ના
ચાર ભાઈનું કુટુંબ. અને ચાર ભાઈના કુટુંબમાં જોવું તો બે થડો જોવું.
સાસુ.
હા
એ ભાઈ બે જ ને?
હા, બે.
હા, તો બે હું કઈ કઈ માતાનો બેહાડીને બેઠા ઓલે? બકરા વાળી, કુકડી વાળી એમ તો
હા,
એવું છે ને, એક બકરા વાળી ને એક કુકડી વાળી.
એવું જ છે.
એટલે એક આમાં ચાર ભાઈઓમાં છે ને એ કુકડો કાપે છે
હા, એટલે તો કોણ બીજા બકરા કાપે.
અને બીજે છે ને એ બકરા કાપે છે.
હા, તે વાત આવી ગઈ ને. ભલે રામ આશીર્વાદ. હવે એમાંથી જે પેલી કુકડા કાપે એમાં તમારો ભાગ લાગે, બરાબર લાગે ને તમારો ભાગ?
હા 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 હા, લાગે.
અને બકરા વાળા?
એમાંય લાગે, અમે ભાગ આપીએ.
એમાં
હા, અને બે થોડા જોવા જાય તો કોઈ દૂર નથી, ખાલી નજીક જ અંતરમાં નહીં.
હા, નજીક અમારે 10 ભાઈઓનું કુટુંબ હે ને
નજીકમાં જ.
હા હા, તમે ભાગ આલો ખરા.
એમાં હે. હવે વાલીએ ને અમે ભાગ.
અને અમારી પાસે ધૂણેલા ભેગા થાય નહીં.
એ બધા એ તઈ અમે તો જતા ના, અમે ખાતા પીતા નથી ને એટલે ભાગ હાલ દઈએ અમે એમ.
હા, પણ ધૂણે તો ખરા ને.
હવ
એ ધૂણે તે પાછા ખોટી ખોટી વ્યસન કરીને બેહેલે અને પાછા ધૂણે, એવું જ કરે નહીં.
હવ હવ, સાચી વાત.
અને માતાનું અપમાન કરે પાછા.
હા
એ ભાઈ, એવું થાય ને કે ગોડાઓ માતા ધૂણાવા બેહે તો કઈ ખોટું ડ્રિંક બ્રિંક લગાવીને બે તો માતા ધૂણવા ઉતરે ખરી?
ના.
ઉતરે શીખોતર માતા. ભલે રામ. અને એ ધૂણે હે. અને એક તો પેલો પેલો લાલ કાપડ બે લાલ કટકું લે, પેલો ગોરા એમને 24 કલાક જોવે તો નાખેલું જેવું એવું થાય તારે.
કાકા થાય ખોટું.
હા, અને કાળા કલરની માળા એ ધૂણે ધૂણે લે.
હા. હા, ધોણે છે.
અને પાછો કોકને તો મોરેજ કરી આલે નહીં.
હા હા
હા,
ભલે રામ.
હા, બીજાને કરી આલે મોરે.
હા, કદાચ કોક પવન આમ ગાય ભેંસ પવનમાં હોય તો પવનની મોરેજ કરી આલે.
હા, કરી આલે. હા હા હા, સાચી વાત.
અને એવું કહે કે હરખું થાય તો શ્રીફળ આલી જજો,
હા
હા, એવું કે.
શ્રીફળમાં મટાડે.
હા
કારા દોરાય કરવા માંડે નહીં અમુક ટાઈમે.
હા, એવું કરે છે.
હા, ભલે રામ. તો હવે હું બધું તો કહેતી નથી, જેમ કે તાર કાકો થાય એટલે હું કહું કે પણ એક કામ કરજો.
તો કેવું જ પડે ને માતાજી, હું કેવું જે હોય તો સુખી થવું હોય તો પછી કેવું જ પડે.
હા ભલે, હું એનો હા સુખી કરવા માટે હું વ્યવહાર બતાવું, તમારે દુઃખનું જોડે હું કમે હું વ્યવહાર બતાવું.
હા.
હે ભાઈ, હવે એક કામ કરજો કે તમારે ઘરની બહાર ચવાણાનો ધૂપ કરી દેજો ને કહેજો કે ગમે તે કદાચ બહારની માતા આવેલી હોય તો રવાના થઈ જજો, અને કદાચ અમારે ભૂલચૂક થઈ હોય ને તો માફ કરી દેજો એવું કહી દેજો.
હા. હા.
હો.
હા.
પછી એથી નીકળી જુ ને એટલે કોક આમ લડાઈ ઝઘડામાં કોક બઈ દેવલોક પામેલીને મળું નાની ઉંમરમાં,
લડાઈ ઝઘડામાં.
આત્મહત્યા, આત્મહત્યા કરેલી બહેન મળું ખરી કોઈ?
હવ હવ. પેલી મધુડી કુવામાં પડીને મરી ને.
હા,
જે હોય હકીકત કહેવાય.
કુવામાં પડીને આપણે ગોંગડિયાની ભોણી.
હા.
કે આત્મહત્યા કરેલી.
હા.
હવે એનું જીવન લાંબુ હતું અને
હા. પેણાયેલી હતી પાછી.